મિત્રો, નરેન્દ્ર મોદી સરકારે એક ખેડૂત વિરોધી બહુ મોટો નિર્ણય લીધો છે, જે દરેક ખેડૂતો સુધી પહોંચવું ખૂબ જરૂરી છે. તમે જુઓ કે ખેડૂતો સતત દેવાના ડુંગરમાં ડૂબાઈ રહ્યા છે. ભારતના અંદાજે 16 કરોડ ખેડૂતો અને ગુજરાતના 54 લાખ ખેડૂતોને સીધી અસર કરતો આ નિર્ણય છે. ખેડૂતોએ ભરપૂર મત આપ્યા છે ભાજપને. ખેડૂતો એવી આશા રાખતા હતા કે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે ત્યારે એમના ભાવ ઉચકાશે, એમની નીતિઓ એ વાત કરતા હતા એવી કરશે, પણ ઉલટું કર્યું નરેન્દ્રભાઈએ. મિત્રો, નરેન્દ્ર મોદીજીએ અમેરિકાના અને ટ્રમ્પના દબાવમાં આવીને ગુજરાત અને ભારતના કપાસ ઉગાવતા ખેડૂતો બરબાદ થઈ જાય એવો નિર્ણય લીધો છે. અમેરિકામાંથી કપાસની આયાત કોટનની થઈ રહી છે, એના ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ અમેરિકાના દબાણ વશ આવીને ભારત સરકાર, નરેન્દ્ર મોદી સરકારે એ ઇમ્પોર્ટ ડ્યુટીને સેસ મળીને 13 ટકાની આસપાસ હતું, એ ઝીરો કરી નાખ્યું છે, ફ્રી કરી નાખ્યું છે. આનાથી ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતો બરબાદ થઈ જશે. ખેડૂતોને ભાવ નહીં મળે, કારણ કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એટલું સસ્તું કપાસ આવશે. કેટલાક મેં સાંભળ્યું છે કે કોટન ઇન્ડસ્ટ્રીઝ કોઈ ભાજપના નેતાઓની છે ને ફાયદો કરાવવા માટે બની શકે કે નરેન્દ્ર મોદી સરકારે નિર્ણયો કર્યા હોય, પણ એનાથી લાખો ખેડૂતો બરબાદ થઈ જશે.